નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારા ચેનલ પર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આવતીકાલથી શનિની સાડાસાતી સમાપ્ત થવાની છે અને કેટલીક ખાસ રાશિઓ પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસવાની છે. આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાંથી હવે તમામ દુઃખ, કષ્ટ અને મુશ્કેલીઓ દૂર થવાના છે. શનિદેવના આશીર્વાદ આ જાતકો પર એવા રીતે વરસશે કે તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જશે. આજના આ વિડીયોમાં અમે એ વિશેષ રાશિઓ વિશે જણાવીશું જેઓ માટે શનિદેવ વિશેષ આશીર્વાદ લઈને આવ્યા છે. તેથી વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ અને એક પણ મહત્વપૂર્ણ માહિતી ચૂકવશો નહીં, કારણ કે આ જાણકારી તમારા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. વિડિયો શરૂ કરવાની પહેલા જો તમે ભગવાન શનિદેવના સાચા ભક્ત હોય તો તરત જ આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય લખો, જેથી તમારે સીધા શનિદેવના આશીર્વાદ મળી શકે. અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, જેથી ભવિષ્યમાં પણ તમને આવી જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક માહિતી સમયસર મળી શકે. આ વિડિયોને તમારા મિત્રો અને પરિવારજનો સાથે વધુમાં વધુ શેર કરો, જેથી તેઓ પણ આ શુભ જાણકારીનો લાભ લઈ શકે. તો ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમણે શનિદેવની કૃપા પ્રાપ્ત થવાની છે. મિત્રો, જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે હિન્દુ ધર્મમાં અનેક દેવદેવતાઓની માન્યતા છે અને તેમાં ભગવાન શનિદેવનું એક વિશેષ સ્થાન છે. શનિદેવને સર્વોચ્ચ ન્યાયાધીશ માનવામાં આવે છે, જે કર્મોના આધારે દરેક વ્યક્તિને યોગ્ય ફળ આપે છે. તેઓ અયોગ્ય કાર્યો કરનારા લોકોને દંડ આપે છે અને સારા કર્મ કરનારા લોકોને તેમના પુણ્યફળ આપે છે. ભગવાન શનિદેવને સૂર્યદેવના પુત્ર માનવામાં આવે છે અને તેઓ કર્મફળના દાતા તરીકે પૂજવામાં આવે છે. શનિદેવ એકમાત્ર એવા દેવતા છે જે મોક્ષ પ્રદાન કરવા માટે જાણીતા છે. ઘણા લોકો શનિદેવના નામથી ભયભીત હોય છે, પણ હકીકત એ છે કે તેઓ સંસારનું સંતુલન જાળવી રાખે છે અને દરેક જીવ માટે યોગ્ય ન્યાય કરે છે. જે વ્યક્તિ પર શનિદેવની વિશેષ કૃપા થાય છે તેને જીવનમાં કોઈ પણ અવરોધનો સામનો કરવો નથી પડતો. શનિદેવ ફક્ત તેઓને જ દંડ આપે છે જે ખરાબ કર્મો કરે છે, અન્ય લોકોને નુકસાન પહોંચાડે છે અથવા અન્યાય કરે છે.
હવે શનિદેવની વિશેષ કૃપા કેટલીક ખાસ રાશિઓ પર વરસવાની છે, જેના કારણે તેમના જીવનમાં સંપત્તિ અને સુખશાંતિ આવશે. આ જાતકોને કોઈપણ પ્રકારની તકલીફ નહીં રહે અને તેમના માટે નવી તકોના દરવાજા ખુલી જશે. કઈ રાશિઓ પર શનિદેવની વિશેષ કૃપા થશે? હા મિત્રો, ભગવાન શનિદેવની કૃપા કેટલીક ખાસ રાશિઓ પર વરસવાની છે. આ જાતકોને જીવનમાં અનેક લાભો થશે, જેમાં Dhan Labh, સફળતા અને પ્રગતિનો સમાવેશ થાય છે. શનિદેવનો આશીર્વાદ મળવાથી તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે અને તેમનું નસીબ તેજીથી ચમકી ઉઠશે. તો મિત્રો, જો તમે પણ આ ભાગ્યશાળી રાશિઓમાંના એક છો, તો તમારા જીવનમાં જલ્દી જ શુભ સમય આવવાનો છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારું દરેક કાર્ય સફળ થશે અને તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. જય શનિદેવ. સૌભાગ્યશાળી રાશિઓમાં જે સૌથી પ્રથમ ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થનાર છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે તમારા જીવનમાં આનંદ અને ખુશીઓની વર્ષા થશે. હા મિત્રો, હવે તમને એક મોટા શુભ સમાચાર મળવાના છે, જે તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તન લાવશે. કુંભ રાશિના મિત્રો, તમારી મહેનત હવે રંગ લાવવાની છે. જે કામોમાં અડચણો આવી રહી હતી તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ખાસ કરીને વેપારીઓ માટે આ સમય અત્યંત લાભદાયી સાબિત થશે, કારણ કે તેમના ધંધામાં ઝડપથી વૃદ્ધિ થશે અને નફો અનેક ગણો વધી જશે. દરેક દિશામાંથી હવે તમને સફળતા અને આર્થિક લાભ મળવા જઈ રહ્યો છે. જે લોકો નોકરી કરતા છે તેમના માટે પણ આ સમય ખૂબ અનુકૂળ છે. પ્રમોશન અને પગાર વધારો થવાની શક્યતાઓ છે. તે જ સમયે જે લોકો હજી નોકરીની શોધમાં હતા તેઓને પણ મનગમતી નોકરી મળવાની સંભાવનાઓ છે. એ સિવાય જો તમારા કોઈ પૈસા ક્યાંક અટવાઈ ગયેલા હતા તો તે પણ હવે તરત જ પાછા મળવા જઈ રહ્યા છે. વેપારમાં જે પણ અવરોધો હતા તે હવે શનિદેવની કૃપાથી દૂર થઈ જશે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. કુંભ રાશિના મિત્રો, હવે તમારે તમારા જીવનમાં એક નવી ઉર્જા અને હકારાત્મકતા અનુભવાશે. ભગવાન શનિદેવની અપાર કૃપા તમારા પર છે, એટલે આ સમયનો પૂરો લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની, જે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ સમય શુભ સંદેશોથી ભરેલો રહેશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળી શકે છે.
તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે અને તમારી આર્થિક પરિસ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત થશે. અટકેલા કાર્યો પૂર્ણ થશે અને આ રાશિના જાતકોને ઘણા પ્રકારના લાભ, ખાસ કરીને Dhan Labh અને મોટી સફળતાઓ મળશે. પારિવારિક જીવનમાં સુમેળ રહેશે અને જીવનસાથીનો સંપૂર્ણ સાથ મળશે. તમારી મીઠી વાણીના કારણે તમામ કાર્યો સરળતાથી પૂર્ણ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે અને વર્ષોથી અટકેલા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. શનિદેવના આશીર્વાદથી તમે તમારા જીવનમાં નવી ઊંચાઈઓ સર કરશો. તમે ચોવીસ કલાકમાં પ્રગતિ કરશો અને તમારી સફળતાના ધ્વજ લહેરાશે, જેના કારણે આખી દુનિયા તમારા પ્રભાવને અનુભવી શકશે. એવું કહી શકાય કે શનિદેવના આશીર્વાદથી હવે તમારા માટે સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. હવે જાણીએ ત્રીજી ભાગ્યશાળી રાશિ વિશે, જે છે મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે પણ આ સમય અત્યંત શુભ રહેશે, કારણ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તન જોવા મળશે. શનિદેવના આશીર્વાદથી તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા વધશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. તમને સફળતાના નવા અવસર પ્રાપ્ત થશે, જે તમારા જીવનને નવી દિશા આપશે. જો કોઈ કાર્ય કેટલાક સમયથી અટકેલા હોય તો હવે તે ઝડપથી પૂર્ણ થશે. સાથે જ તમે જે નવા કાર્યો શરૂ કરવાનું વિચારી રહ્યા છો તે પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. શનિદેવની કૃપાથી તમારી આવકના સ્ત્રોતમાં વધારો થશે અને Dhan લાભના અનેક અવસર મળશે. તમારા ઘરમાં સુખ શાંતિ રહેશે, તેમજ વેપાર ધંધામાં પણ પ્રગતિ થશે. સામાજિક ક્ષેત્રે પણ સફળતા મેળવવાના સંકેત છે. અચાનક ધન પ્રાપ્તિના યોગ છે અને જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે યોજના નિશ્ચિત રૂપે સફળ થશે. શનિદેવની વિશેષ કૃપાથી મેષ રાશિના જાતકો માટે આ સમય સંપૂર્ણ રીતે અનુકૂળ રહેશે. તેથી આ તકનો મહત્તમ લાભ લો અને આ સમયને વ્યર્થ ન જવા દો. હા મિત્રો, હવે જે ચોથી રાશિ વિશે વાત કરી રહ્યા છીએ તે છે ધનુ રાશિ. આવનાર સમય ધનુ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ સંકેત આપી રહ્યો છે. તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે, જેનાથી તમારા ચહેરા પર ખુશીની ઝલક જોવા મળશે. લાંબા સમયથી અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. પારિવારિક જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ રહેશે અને મિત્રોની મદદ પણ મળશે. આર્થિક રીતે મજબૂત થવાના સંકેત છે. ધન આગમનના નવા માર્ગ ખુલશે. વેપારમાં પણ અદ્ભુત લાભ થવાના યોગ છે.
જે લોકો નોકરીમાં છે તેમના માટે પદોન્નતિ અને પગાર વધારો થવાની શક્યતા છે. તમારા જીવનમાં બધા સંકટો હલ થવા લાગશે અને શુભ સમાચાર મળતા રહેશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી હવે તમારું જીવન સફળતા અને સુખમય બનશે. આ યાદીમાં પાંચમી જે ભાગ્યશાળી રાશિ આવે છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ અને લાભદાયક રહેવાનો છે. ભગવાન શનિદેવની કૃપાથી તમને માત્ર સન્માન અને પ્રતિષ્ઠા જ નહીં, પણ સમાજમાં પ્રશંસાપાત્ર સ્થાન પણ મળશે. તમને જીવનમાં નવા અને સોનેરી અવસરો મળશે, જેનાથી તમારું ભવિષ્ય ઉજ્જવળ બનશે. Dhan Labhના પણ પ્રબળ યોગ છે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે અને વેપાર ઝડપથી વિકાસ પામશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારો થવાની સંભાવના છે. અચાનક ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. સંતાન સુખની ઈચ્છા રાખતા લોકોને શુભ સમાચાર મળી શકે છે, જેનાથી ઘરમાં આનંદ અને ખુશીનું વાતાવરણ રહેશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી સિંહ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનું છે. હવે આગળની ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે પણ ભગવાન શનિદેવની વિશેષ કૃપા બની રહી છે. આવતા સમયમાં તમારે કાર્યક્ષેત્રમાં મોટી સફળતા મળશે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે પ્રમોશન અને પગાર વધારો થવાની સંભાવનાઓ છે. બીજી તરફ વેપારીઓને અચાનક ધંધામાં મોટો લાભ મળવાની શક્યતા છે, જેના કારણે તેમની આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે. આર્થિક રીતે આ સમય ખૂબ લાભદાયી રહેશે, કારણ કે તમામ અટકેલા આર્થિક કાર્યો પૂર્ણ થશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે અને ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. તે સિવાય તમને કોઈ મોટા અને શુભ સમાચાર મળી શકે છે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે નવા કાર્યો કરવા માટે પ્રેરિત થશો. ભગવાન શનિદેવની કૃપાથી તમારા તમામ કાર્યો સફળ થશે અને અચાનક Dhan Labhના અવસરો પણ મળશે. સાથે જ જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની આ યોજના પણ હવે સફળ થશે. તે સિવાય સંતાન સુખની પ્રાપ્તિની સંભાવનાઓ પણ પ્રબળ છે, જેનાથી તમારા પરિવારમાં આનંદ અને ઉલ્લાસ રહેશે. સંપૂર્ણ રીતે જુઓ તો મિથુન રાશિના જાતકો માટે આ સમય અત્યંત અનુકૂળ છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે.
તેથી આ શુભ સમયનો પૂરો ફાયદો ઉઠાવો અને તેને વ્યર્થ ન જવા દો. આ યાદીમાં સાતમી જે ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થશે, કારણ કે ભગવાન શનિદેવની અસીમ કૃપા તમારા પર રહેશે. આથી તમને આર્થિક લાભ મેળવવાના મજબૂત યોગ બની રહ્યા છે. વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે, જ્યારે નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશનની તકો વધુ રહેશે. જો તમે વિદેશમાં નોકરી અથવા ઉચ્ચ શિક્ષણ મેળવવા ઈચ્છો છો, તો તમારા માટે શુભ સંકેત મળી રહ્યા છે. આ રાશિના જાતકોની આવકમાં વધારો થશે, ખાસ કરીને જે લોકો બિઝનેસ સાથે જોડાયેલા છે તેમને વધુ નફો થવાની સંભાવના છે. તમારા તમામ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે અને શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનના બધા દુઃખ તકલીફો સમાપ્ત થવાના છે. આથી તમારા જીવનમાં અપાર આનંદ આવશે અને મકર રાશિના જાતકોનું જીવન હકારાત્મક દિશામાં બદલાઈ જશે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા બની રહી છે. તમને માત્ર આર્થિક લાભ જ નહીં, પણ વ્યવસાયમાં પણ અદ્ભુત વૃદ્ધિ થવાની સંભાવના છે. જે લોકો નોકરીમાં છે તેમને ટૂંક સમયમાં પ્રમોશન અને પગાર વધારો મળવાની શક્યતા છે. જો તમે વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા રાખતા હોય તો તમારું આ સપનું પણ હકીકત બનશે. ભગવાન શનિદેવની કૃપાથી વેપારીઓને વધુ નફો થશે અને તેમને ધન પ્રાપ્તિના અનેક અવસરો મળશે. જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે તેમની આ ઈચ્છા પણ પૂરી થશે અને ઘરમાં ખુશહાલી છવાઈ જશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો નવું ઘર અથવા વાહન ખરીદવાનું વિચારી રહ્યા છે તેમના માટે પણ આ યોગ્ય સમય છે. ભગવાન શનિદેવની કૃપાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારું જીવન સુખ, સમૃદ્ધિ અને ધનથી ભરપૂર બની જશે. તો મિત્રો, આ એ ભાગ્યશાળી રાશિઓ છે જેણે ભગવાન શનિદેવનું વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થઈ રહ્યું છે. આ રાશિના જાતકોના જીવનમાં હવે સુખ અને સમૃદ્ધિની લહેર દોડશે. ભગવાન શનિદેવની કૃપાથી તેમને અનેક પ્રકારના લાભ થશે, જેમાં ધનની વૃદ્ધિ અને મોટી સફળતાઓ શામેલ છે.
આ સમય તેમના જીવનમાં મહત્વપૂર્ણ પરિવર્તન લાવશે અને તેમને ઉન્નતિ અને સમૃદ્ધિ તરફ આગળ લઈ જશે. ભગવાન શનિદેવના આશીર્વાદ સૌને પ્રાપ્ત થાય. તો મિત્રો, જો તમે પણ શનિદેવની કૃપા મેળવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શનિદેવ અવશ્ય જરૂર લખો. સાથે જ આ વિડિયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.